સુરેન્દ્રનગર જિલ્લામાંથી બે મુખ્ય હાઈવે પસાર થાય છે. તેમાંનો એક રાજકોટ અમદાવાદ હાઈવે પર અનેક વખત ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાય છે. સુરેન્દ્રનગર એલસીબી તથા પેરોલ ફરલો સ્કોડની ટીમ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન સાંગાણી ગામની સીમમાં ચોટીલા સાયલા નેશનલ હાઈવે રોડ પર આવેલા ખાનગી હોટલના ગ્રાઉન્ડમાં એક ટાટા કંપનીનો ટ્રક ઊભેલો હોય, ટ્રકમાં તપાસ કરતા ખાતરની બેગની આડમાં છુપાવી લઈ જવાતો ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ અગિયાર હજાર ચારસો છન્નું, કિંમત રૂપિયા પંચ્યાસી લાખ છાસઠ હજાર આઠસો, ખાતરની કોથળીઓ નંગ બસો પચીસ, કિંમત રૂપિયા સડસઠ હજાર પાંચસો, મોબાઈલ ફોન, ટાટા કંપનીનો ટ્રક નંબર છે R J five two G A four five seven five મળી કુલ કિંમત રૂપિયા એક પોઈન્ટ છ કરોડનો મુદ્દામાલ ઝડપી પાડી ટ્રકનો ચાલક અને તેનો માલિક, દારૂનો જથ્થો મોકલનાર અને મંગાવનાર ઇસમ વિરુદ્ધ ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન ધારા મુજબ ગુનો દાખલ કરાયો છે. ઇલિયાસ જરગેલા સાથે શાહરૂખ સિપાઈનો રિપોર્ટ, S nine news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.